નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગજેન્દ્રસિંહ ચાવડા અને તમે જોઈ રહ્યા છો સોરઠ વેધર યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આપણે ગત તારીખ આઠ જુલાઈના રોજ એક આગાહી આપી હતી, તે મુજબ શરૂઆતના દિવસોમાં સારો એવો વરસાદ સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોની અંદર જોવા મળ્યો. ત્યારબાદ આપણે આઠ તારીખની જે આગાહી હતી તેની અંદર જણાવેલું હતું કે તારીખ સોળ સત્તરથી એક સારો એવો વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે. તો આજે આપણે આ સોળથી લઈ અને બાવીસ સુધીનો એક જે વરસાદી રાઉન્ડ છે તેના વિશે વાત કરવાના છે. તો ખેડૂત મિત્રો, સર્વપ્રથમ વાત કરીએ કે હાલ જે આપણી ચોમાસું ધરી છે તે પોતાની નોર્મલ પોઝિશનથી લઈ અને પશ્ચિમ બંગાળની ખાડી સુધી લંબાઈ છે. એવી જ રીતે ઓફશોર ટ્રફ છે તે દક્ષિણ ગુજરાતથી લઈ અને કેરળ સુધી સક્રિય છે. હવે ખેડૂત મિત્રો, હાલ જે વરસાદ છે તે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ સક્રિય થઈ છે તેને આભારી છે. અત્યારે બહોળું સર્ક્યુલેશન છે તે પશ્ચિમ બંગાળની ખાડીમાં છે, તેને આધારે આપણે સૌરાષ્ટ્રની અંદર વરસાદ અને ગુજરાતની અંદર વરસાદ આવવાની શક્યતાઓ લાગી રહી છે. તો ખેડૂત મિત્રો, આપણે સ્વાભાવિક રીતે એક વિચાર આવતો હોય કે પશ્ચિમ બંગાળની ખાડી તો ગુજરાતથી ઘણી બધી દૂર છે, ત્યાં સિસ્ટમ બને અને ગુજરાતમાં વરસાદ કઈ રીતે આવે? તો ખેડૂત મિત્રો, જ્યાં સુધી પૂરા ભારતની અંદર ચોમાસું ન બેસે ત્યાં સુધી પશ્ચિમ બંગાળની ખાડીમાં જે સિસ્ટમો બને તે ગુજરાત સુધી પહોંચતી ન હોય છે. ત્યાં સુધી અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમો બનતી હોય છે તે મોટે ભાગે ચોમાસાની શરૂઆત અને ચોમાસાના અંતિમ દિવસોની અંદર ગુજરાતને વધારે અસર કરતા રહેતી હોય છે. પરંતુ પૂરા ભારતની અંદર ચોમાસું સક્રિય થાય ત્યારબાદ ચોમાસું ધરી અસ્તિત્વમાં આવે. એ ચોમાસું ધરી છે તે પોતાની નોર્મલ પોઝિશનમાં હાલ છે અને આગામી ચાર પાંચ દિવસ સુધી હજી નોર્મલ પોઝિશનથી નીચે દક્ષિણ બાજુ રહે, એટલે કે દક્ષિણ રાજસ્થાન અને ઉત્તર ગુજરાતનો જે ભાગ છે ત્યાં સુધી રહે તેવી શક્યતાઓ લાગી રહી છે. આ સમયગાળા દરમિયાન મોટાભાગની જે સિસ્ટમો પશ્ચિમ બંગાળની ખાડીની અંદર બને તે પોતાની ધરી સુધી એ આવે અને ધરી ઉપર ચાલતી હોય છે, જેના કારણે પશ્ચિમ બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બને અને તેનો વરસાદ ગુજરાતને અસર કરતા રહેતો હોય છે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ કે આગામી સમયની અંદર તારીખ સોળથી લઈ અને જે વીસ જુલાઈ સુધી જે ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ છે તેના વિશે. તો ખેડૂત મિત્રો, આજે એટલે કે તારીખ પંદર જુલાઈ બપોર બાદ વરસાદી માહોલ ધીમે ધીમે જામતો જશે અને આજે દક્ષિણ ગુજરાતથી અને પૂર્વ ગુજરાતના જે ભાગો છે, મધ્ય ગુજરાતના જે ભાગો છે તેની અંદર વરસાદી એક્ટિવિટીમાં આજથી જ વધારો થાય તેવી શક્યતાઓ લાગી રહી છે. પંદર તારીખના રાતથી ઘણા બધા વિસ્તારની અંદર વરસાદ ચાલુ થઈ જાય તેવું લાગે છે. આજના દિવસે એટલે કે પંદર જુલાઈ બપોર બાદ સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે તેની અંદર પણ વરસાદી ગતિવિધિમાં મોટો વધારો ધીમે ધીમે થાય તેવું લાગી રહ્યું છે. ખેડૂત મિત્રો, વાત કરીએ સોળ જુલાઈ, તો સોળ જુલાઈ એટલે કે આવતીકાલ સોળ જુલાઈના દિવસે એકાએક મોટો વધારો થઈ જશે વરસાદી ગતિવિધિમાં અને સિસ્ટમ છે તે ગુજરાતની ખૂબ નજીક હોય એટલે તેને હિસાબે ઘણા બધા ભાગોની અંદર સારો એવો વરસાદ જોવા મળશે. તેની અંદર પણ ખાસ વાત કરીએ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત આ વિસ્તારની અંદર ભારેથી લઈ અને અતિભારે વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને જે સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે તેની અંદર પણ આવતીકાલથી જ ખૂબ સારા એવા વરસાદની શક્યતાઓ લાગી રહી છે. જેની અંદર ખાસ કરીને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ જિલ્લો, પોરબંદર, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ આ તમામ જિલ્લાઓની અંદર સામાન્યથી લઈને ભારે તો કોઈ કોઈ જગ્યાએ અતિભારે વરસાદ પણ થવાની શક્યતાઓ છે. જેની અંદર પણ ખાસ કરીને જે કોસ્ટલ એરિયાના જિલ્લાઓ છે, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ આ જિલ્લાઓની અંદર અતિભારે વરસાદની પણ શક્યતાઓ છે. એવી જ રીતે સત્તર તારીખના રોજ પણ સારો એવો વરસાદ ચાલુ રહી શકે. સત્તર તારીખે પણ જે કોસ્ટલ એરિયાના જિલ્લાઓ છે, સાથે સાથે સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે તેની અંદર પણ વરસાદી એક્ટિવમાં ખૂબ મોટો વધારો જોવા મળશે. ટૂંકમાં તારીખ સોળથી લઈ અને વીસ જુલાઈ સુધીનો આ જે એક રાઉન્ડ છે તેની અંદર સામાન્યથી લઈ અને ભારે અને સીમિત વિસ્તારમાં અતિભારે વરસાદ પણ જોવા મળશે. ખેડૂત મિત્રો, આ વરસાદ છે તે સિસ્ટમ આધારિત છે એટલે સીમિત વિસ્તારની અંદર ખૂબ ઓછા સમયની અંદર ખૂબ વધારે વરસાદ પણ પડી જાય, તો આવા સમયે સાવચેતી રાખવી, નદીના પટની અંદર બિનજરૂરી અવરજવર ટાળવી, તેમજ જ્યારે અતિભારે વરસાદ ચાલુ હોય ત્યારે બહાર નીકળવાને બદલે ઘરમાં જ બેસી રહેવું, તેમજ આ સિસ્ટમ આધારિત વરસાદ હોવાને કારણે ગાજવીજનું પ્રમાણ પણ વધુ રહેવાની શક્યતાઓ હોય છે, તો આવા સમયે તકેદારી રાખવી. ખેડૂત મિત્રો, અત્યાર સુધીનો જે વરસાદ હતો તેની અંદર વધતા ઓછા પ્રમાણે વિસ્તાર વાઇઝ વરસાદ ભાગમાં આવેલો, પરંતુ આ એક વરસાદનો રાઉન્ડ છે સોળથી લઈને વીસ મોટાભાગના સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર સાર્વત્રિક વરસાદ થાય તેવી શક્યતાઓ હાલના ફોરકાસ્ટ મોડલો દર્શાવી રહ્યા છે. તેમ છતાં પણ જો કોઈ પણ ફોરકાસ્ટ મોડલોમાં કંઈ પણ ફેરફાર હશે તો આપને અલગથી અપડેટ આપવામાં આવશે. હવામાન અને વરસાદને લગતી માહિતી માટે મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.